ચેલેન્જ આપવાવાળા સાચા છે, ખોટા નથી.
ભોળાદના જે સંત છે, જે દાનભા કરી અને માતા તેના શરીરમાં આવવા કે કોઈ દૈવિક શક્તિ શરીરમાં આવવી, જો આવું કોઈ પણ વસ્તુ સાબિત કરી શકતા હોય તો અમે અમારી માલિકીની બધી સંપત્તિ વેચી અને જે રોકડ ઇનામની અમે જાહેરાત કરી છે તેને પુરવાર પાડીશું.
અને તમે સાચા છો તો એને કહી દો, તમારા પાંચ કરોડના ઇનામની મને જરૂર નથી, પણ હું જે બેઠો છું ને સુરાપુરાના આધારે થઈ રહ્યું છે એવો જજમેન્ટ સાબિત કરીને બતાવી દો. પણ એવું નહીં થઈ શકે, કારણ કે એ સત્ય નથી. એટલે પરંતુ લોકો તમને માનવાવાળા જે છે તેઓ આ લોકોને બેફામ ગાળો બોલે છે.
અત્યારે હવા કરે એટલે કર તું અત્યારે. અને મારા બાપમાં ફેર છે, આમ જો રાજપુરનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે. તું બહુ અત્યારે નાની થઈ ગયો, નાની થઈ મારી એફઆઈ પડાવ જા, મારી એફઆઈ પડાવ. વિજયસિંહ સુરતમાં વિજયસિંહ મહીપતસિંહ.
શું આ સત્યની હેસિયત ગણાય? શું આને સત્ય કહેવાય? ભાઈ, સત્ય તો એને કહેવાય કે જેની સામે આપણે પ્રેમથી જજમેન્ટ આપવું જોઈએ, વિરોધાત્મક ઊભું નહીં કરવું જોઈએ. હકીકત છે એ હકીકત છે અને હકીકતને સ્વીકારી લેવી પડે. આજે નહીં તો કાલે પણ સ્વીકારવી પડશે. અને આ તમારે ત્યાં જે કલેક્ટર કક્ષાની વ્યક્તિ, એસપી કક્ષાની વ્યક્તિ, આઈએસ અધિકારી, આઈપીએસ અધિકારી આવીને તમને ઝૂકે છે ને, એ દરેક જે એરિયાના અધિકારી એ પણ પોતાને ખબર નથી કે પોતે કઈ પોસ્ટમાં છે અને પોતે શું કરી રહ્યા છે. માટે દરેકને મારી વિનંતી છે કે સત્યની સામે લક્ષ્ય રાખો અને અસત્ય ક્યારેય ઉભરતું નથી, કારણ કે એ જે અસત્ય રહ્યું ને એ થોડોક ટાઈમ હાલે અને પછી એને વિમુખ નીકળી જવું પડે. સત્યની આગળ કોઈનું જોર ચાલ્યું નથી આજ સુધી, અને અત્યારે શું ચાલે? સમય આવે એટલે બધું પૂરું થઈ જાય. માટે સમજાઈ જાય તો સારી વાત છે, નહીંતર તો અમે કાંઈ તમને કહી શકીએ નહીં. તમે તમારા ઘરે તમારા ગ્રાઉન્ડમાં જે કરો છો તે તમારા મતે બરાબર છે, પરંતુ ખરેખર વિચારજો કે હકીકત શું અને હકીકત કેમ.